નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર પાસેની આમલાખાડીમાં કેમિકલ યુક્ત દૂષિત પાણી વહેતા થતાં જીપીસીબી અને નોટિફાઈડની ટીમે પાણીના નમૂના લઈ તપાસ શરૂ કરી છે. અંકલેશ્વરના આમલાખાડી વિસ્તારમાં ફરીથી દૂષિત પાણી વહેતા જોવા મળ્યા છે. લાલ રંગનું કેમિકલયુક્ત પાણી નીકળતા આ પાણી ખેડૂતોના પાક અને જળચર જીવો માટે ભારે ખતરો બનેલું છે. કોઈક કંપની દ્વારા દૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, જે અંગેની જાણ થતાં જીપીસીબી અને નોટિફાઈડની ટીમ પહોંચી પાણીના નમૂના લઈને તપાસ શરૂ કરી છે. ત્યારે દૂષિત પાણી છોડતા તત્વો સામે તંત્ર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી રહી છે અને સ્થાનિક ખેડૂતોમાં આ દૂષિત પાણીના કારણે નષ્ટ થતી ખેતી અને પર્યાવરણ પર પડતા અસરોને લઈને ચિંતાઓ વ્યાપક બની રહી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.